નંબર એક ઉપર મહિન્દ્રા ચારસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. સાવ ઓછી કિંમતમાં ઘર ઘરાવ ટ્રેક્ટર જોવા મળશે. ટાયરની વાત કરીએ, ચારે ટાયર નવા ટાયર છે. એન્જિનની વાત કરીએ તો engine powerful, self start, battery સારી, વાયરિંગ સારું, કંપની કલર કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. કે ટ્રેક્ટરમાં એક રૂપિયાનો ખર્ચો નથી. મોડલ છે બે હજાર છનું મોડલ. આ ટ્રેક્ટરની મહેન્દ્રાની ચારસો પંચોતેર ડીઆઈની કિંમત રાખેલી છે માલિકે ફક્ત એક લાખ પંચોતેર હજાર રૂપિયા કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. બેઠક તાલમાં ભાવ થઈ જશે. આ મહેન્દ્રા ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે વનરાજભાઈ પાસે. વનરાજભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે. વધુ માહિતી માટે વનરાજભાઈનો કોન્ટેક્ટ કરી શકો. આપણી ચેનલ ઉપર ગાય, ભેંસ અથવા બાઇક, ગાડી વેચવું હોય તો ચેનલ ઉપર જાહેરાત ફ્રી હોય છે. આપણી ચેનલ ઉપર આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, વિગત લખીને મૂકવાનું રહેશે. જે વોટ્સઅપમાં વિગત લખેલી છે એ મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ ઉપર જાહેરાત કરવા માટે. આપણી ચેનલ ઉપર, યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો યુટ્યુબ ઉપર અપલોડ થાય વાહન યાર ગાય ભેંસનો તો તમારા સુધી નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, એને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર માલિકના ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરી દઉં. ચેનલ ખરીદીની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટા પેજ ફોલો ના કરીએ તો ફોલો કરજો, ત્યાં બી લેવેટના વિડીયો જોવા મળતા રહેશે.